બગસરા નગરપાલિકા ફરી આવી વિવાદમાં. નગરપાલિકા દ્વારા રૂપિયા 700ના વેરા વધારો કરતા ચેમ્બર ઓફ કોમર્સ મેદાનમાં ઉતરી છે. જાહેર નોટિસ બોર્ડ પર 31 ડિસેમ્બરના રોજ આપ્યું બંધનું એલાન. પાલિકાના સત્તાધીશોના અણઘડ વહીવટને લઈને ચેમ્બર ઓફ કોમર્સ લાલધૂમ. વેરા વધારાને લઈને 31 ડિસેમ્બરના રોજ બગસરા શહેર બંધ પાડશે. વેપારીઓ ધંધા રોજગાર બંધ પાડી વેરા વધારાનો વિરોધ પ્રદર્શન કરશે. Story report by Raju Jogi, Bagasara.
Bagasara Chamber of કોમર્સના પ્રમુખ દિનેશ અડિયલ. બગસરા નગરપાલિકા દ્વારા જે કરવેરા વધારો કરવામાં આવેલો છે તેના અનુસંધાને અમે લોકોએ 31/12/2024ના રોજ બગસરાના વિજય ચોક ખાતે જાહેર નોટિસ અને બોર્ડ મેકેલું છે અને લોકોને આ વિષય ઉપર જાણ કરેલી છે અને વેપારીઓને પણ અમે સાથે રાખી અને અમે અમારું આંદોલન અને અમારું વિરોધ પ્રદર્શન અમે કરવાના છીએ. આ બગસરા નગરપાલિકા દ્વારા અસહ્ય વેરો વધારો હોય, જે લોકોને પોસાઈ શકે તેમ ના હોય. બગસરામાં એક તો ઉદ્યોગ ક્ષેત્રે કાંઈ પણ છે નહીં, ધંધા રોજગાર બગસરા નગરપાલિકાના અનઘણ વહીવટના હિસાબે ભાંગતા જાય છે. જે રોડ બનાવે તે રોડની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરતા, એટલે અમારા લોકોને અહીંથી બહારના વેપાર ધંધા પણ વયા ગયા છે અને અમને આ વેરો પોસાય એમ જ નથી, જેથી કરીને અમે લોકોને સાથે રાખી અને આ વેરો ન વધે એવું અમે સરકારશ્રીને અમે અમારી અપીલ કરીશું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.